Bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકા પંચાયત કચેરીમાં જાહેર રજાના દિવસે અચાનક મીટિંગ યોજાતા ચકચાર મચી છે. સરપંચ પરિષદના નામે યોજાયેલી આ મીટિંગમાં તાલુકાના અનેક ગામોના સરપંચો, ઉપસરપંચો ઉપરાંત પૂર્વ ધારાસભ્ય અને ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સરકારી કચેરીમાં તે પણ જાહેર રજાના દિવસે જમણવાર સાથે યોજાયેલી આ મીટિંગને લઈને અનેક સવાલો ઊભા થયા છે. પૂર્વ ધારાસભ્ય અને ભાજપના કાર્યકરોની હાજરી વચ્ચે યોજાયેલી આ ગોપનીય મીટિંગનો હેતુ શું હતો, કોના દ્વારા આયોજન થયું અને સરકારી કચેરીમાં કેમ યોજાઈ, એ મુદ્દે હાલ લોકોમાં ભારે ચર્ચા ચાલી રહી છે.
બિન રાજકીય કાર્યક્રમ, સરપંચોનો કાર્યક્રમ હતો, એટલા પૂરતું જ કહેવાનું.
એ તમે સરપંચ સંવાદ કાર્યક્રમનું નામ જ આપી દીધું, વાત જ પતી ગઈ, વાત પતી ગઈ બાપુ, એમાં કઈ સફાઈ દેવાની જ ન હોય.
પછી પૂરું થઈ ગયું. એમ તો એ વાત એ પૂરું ભલે થઈ ગયું, પણ એક થઈ જાય.
અને મેં તમને કીધું એમ સાંભળો, હવે ઉભા રહ્યો, સરપંચોનો કાર્યક્રમ તાલુકા પંચાયતમાં ન થાય ક્યાં થાય?
બાઈટ આપી દો ને પડી
એટલે એ તો એ જે વિપક્ષ વાળા છે એને
એમ તો એમ નથી,
એમ વાત નથી, એ વાત
ડિસ્ટર્બ કરવાનું ને ભાઈ.
પણ એક બાઈક આપી દે કે નહીં?
તમારી રાઈટ છે. તમે કહો છો કે તાલુકા પંચાયતમાં થાય, પણ આજે રજા હતી છતાં સમય વગરનું એમ સમજણ પડે કે નહીં?
સમય વગરનું છે ને એમ એ એ પ્રશ્ન ઊભો થાય ને આ લોકો.
હા, પણ રજાના દિવસે એમાં એવું હતું, ચાલુમાં કાર્યક્રમ થઈ ન હોય કે કર્મચારીઓને ડિસ્ટર્બ થાય એટલે રજાના દિવસે રાખ્યું હતું. બીજું એમાં કાંઈ એ જવાબ તમ તારે અમારે એ જિલ્લામાં જાય ને તો જિલ્લામાં મેં આપી દેવું તમને, તમે હું ટેન્શન લ્યો છો?
માનો કે અહીં તમે તાલુકામાં સરપંચ તમે બોલાવો તો ઓલાનો જે કર્મચારી કર્મચારી જે છે ને એ તરત શું થાય?
એ અમારે થોડુંક ટેન્શન લેવાનું હોય.
એમ નહીં, આ તો વાત છે, તમે જે પ્રશ્ન છો કરો છો,
એ નહીં, હકીકતમાં એવું છે કે તમે જો માનો કે તમે અહીંયા કાર્યક્રમ સરપંચને બોલાવો એટલે તરત શું થવાનું?
અધિકારીઓ હોય કે નહીં એને ડિસ્ટર્બ થાય. ચાલુ ચાલુ કાર્ય ચાલુના ચાલુ દિવસે કરીએ તો અધિકારીઓને ડિસ્ટર્બ થાય ને એમાં ક્યાં કાંઈ ઓલું છે.
ઓલો તમે આખું તમને કોઈ એનો વિભાગ ઓલો થઈ જાય.
એ કાંઈ.
અને એ તો એ એને ખબર જ છે કે રજાને ચીજ કરવો પડે, નકર અહીંયા આવ્યા પચાસ સાઠ સરપંચ હોય, બીજા પચાસ સાઠ બીજા હોય, સો જણા હોય ને પચાસ સાઠ એ ઓલા હોય, તે દોઢ સો જણા જમણવારના પૈસા કોણ છે?
બાવન સરપંચ છે.
રમેશ મકવાણા, Divyang News, ગારિયાધાર, ભાવનગર.